પ્રસાદી ખાવી હોય તો હોની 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 કહેવાય. તમારે શું કહેવાય, કોમેન્ટ જરૂર કરજો. તો hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગનું સ્વાગત છે અને આજે તો બહુ જ ખુશ છું, કેમ કે આપણે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે અને આજે તો છે ખોડિયાર માતાનો જન્મદિવસ. તો આવા શુભ મોકા પર આપણે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. મમ્મીને કહ્યું છે કે વ્લોગ બનાવી નાખ, એટલે હવે આજે તો શું પ્રસાદી કરવાની અમારે હોની કે એ તલની બને એ પ્રસાદી કરવાની છે.
એમ કહેવાનું કે આજ આઠમનો દિવસ છે, મારા મમ્મી મોનેલી છે, શ્રેયાસની મારે ભત્રીજાની હોની.
હા હા, એવું કરવાનું તું?
હવે મેં મોનેલી છે.
એવું તું મને તો ખબર જ નથી. જો મારા મમ્મી મને વ્લોગ બનાવતા શીખવાડે.
શ્રેયાસની મમ્મી, શ્રેયાસની મમ્મી.
આટલા દિવસ મેં શીખવાડતી નહીં, હવે મને શીખવાડે કે આવી રીતે બોલવાનું, આમ કહેવાનું.
પણ મોનેલી છે શ્રેયા, પણ શ્રેયાસની મોનેલી.
હા, તું કે આમ જ કે એવું. Okay done. તો હવે આપણે શરૂઆત કરી નાખીએ. શરૂઆત એટલે કે પપ્પાએ દીવા તો પર નાખ્યા છે, સાંજ પડી છે અને આપણે આ લાઈન મૂકી દીધું છે. હવે મિક્ચરિયાનું ઉપર આવે ને શું કહેવાય, પવાલી, અમારે પવાલી કે એ હવે ગોતી મમ્મી બોલ બોલ કરે છે વચમાં વચમાં.
ખોડિયારમાં આઠમ છે, ખોડિયારમાં હોમવર્કનો કરજો મારે
હા, ખોડિયાર માની આઠમ છે, હો અન્નો કરજો. એમ ના કહેવાનું, એમ કારણ જેટલું જીવે ને એટલું આમ મસ્ત જીવે ને એવું કહેવાનું. 100 વર તો પછી બચારો દુઃખી દુઃખી થઈને 100 વર કાઢે એવું ના કહેવાનું. મસ્ત આમ આમ કેવું કહેવાનું, થોડું જીવે પણ એવું જીવે ને એમ કહેવાનું. સાચી વાત ને? તો ગાઈસ, હવે આપણે છે ને પવાલી ગોતીએ. હા, પવાલી ગોતીએ. હવે મમ્મી બોલ બોલ કરે, આજ તો ઇમોશનલ થઈ ગઈ, ઇમોશનલ થઈ ગયો હારે. ઓકે ગાઈસ, તો મમ્મી તો બેઠી છે કોલ કતરવા અને આજે આપણે આઈફોનમાં વ્લોગ બનાવીએ. બધા કે આઈફોનનો વ્લોગ બનાવો, આઈફોનનો વ્લોગ બનાવો. અને આ છે તલ. તલ આપણે પહેલાં તો કૂટીને બનાવતા, હવે તો મિક્સર આવી ગયા, તો મિક્સરમાં દળી નાખે, કોઈ માથાકૂટ કરતું જ નહીં હવે તો. હવે ભગવાનના કોમમાં ભગવાન પાસે ચોઈથી રાજી થાય, સસ્તું ગોતીએ. સાચી વાત ને? જો મારા મમ્મી તો ખોટું લાગી જાય, અમે તો કોઈ કહું ને મારા મમ્મી તરત ખોટું લાગી જાય, તો બોલવા જ દેતી નહીં મને. હું આપણે આટલું કરી નાખું, કેમ કે આમાં હમાય નહીં. સાચી જ વાત છે. પહેલાં બધું કૂટીને કરતા, કેટલી મહેનત વસ્તુ કરતું. હા તો હા, એટલે મેં કહો બીજું કંઈ કીધું. એટલે પહેલાં ભગવાન મળતા, પહેલાં આપણે મજૂરી કરતા, હવે કેવું બધું સસ્તું ગોતી આમ ફટાફટ પટી જાય એવું. હવે હું કરી નાખું, મારી વાતો નહીં પટે. હમાય નહીં, વધારે ભરાય નહીં, દળાય નહીં. ઓકે ગાઈસ, તો તમે તો કદી હોની દળી નહીં હોય. જો પહેલાં આવી રીતે મૂકવાનું, મને નહીં આવડતું, હું તમને શીખવાડું કે આમ મૂકવાનું, આમ મૂકવાનું, કેમ મૂકવાનું, આમ મૂકવાનું, આમ ભમાવાનું, વધારે હળી ના કરાય. પછી આમ ગાવાનું. હવે ફોન મૂકી દેવાનો, ને કે આ ઉડી જાય કો તો આ ઉડી જાય. ઓકે.
ગાઈસ, તો હોની તો પેલી થઈ, શું કહેવાય, વાટાઈ ગઈ અને મમ્મી એકવાર પટી ગયું. મમ્મી તો
હમ ગેડી લાવી.
આમાં હે નહીં ગેડી લાવવાની હવે ગેવા જ કે થા ગેડી લાવાય.
ગેડી લાવી કે થાલા રૂ ના ના, સ્ટોલ નીકળો.
સ્ટીલ નહીં, આ જોજે.
થાલા રૂ.
હાલ તમે કરી નાખો. ગાઈસ, તો આજે આપણે આઈફોનમાં વિડીયો બનાવે છે, એટલે આજે કહેજો કે આઈફોન રિઝલ્ટ કેવું છે, કેમ કે અમુક લોકો કહે છે, શું કહે છે, ગેડી ગોતવાનું કીધું. આને કહેવાય ગેડી. અમારો ગેડી કે તગારું તગારું કે.
સારું કરી ગાડી.
હા, હારી હારી હે.
ના, થાલા બોલ.
मुझे नहीं पता है, मुझे मत पूछो. हाँ.
લગ્ન આવે છે ને, મામારું આવે છે ને.
સમજે કે બંધ યા. ગાઈસ, તો શું કહેવાય, હોની બની ગઈ. તું મત જાજે પ્રસાદી કરવા, હાલ મત જાજે. મોહનને સિલાઈ કરી નાખું, પોલકાની સિલાઈ બાકી પડી.
શેની દીવા ભર્યા ભરા.
બસ હવે કદી છપી જા, છપી જા. ગાઈસ, તો હોની બની ગઈ છે. હવે કોઈ કરવાનું આમાં? કેટલો ગોળો બાકી? પટી ગયો. તો આ બકડું ભરીને બનાવીએ. ચલો ચલો, અહીંયા તો દીવા ભરાઈ ગયા છે. આપણે જઈએ બારે, અહીંયા બખાડો થાય છે. આપણે સોન નાખવાનું બાકી પડ્યું છે. ચેકુ અમારે અહીંયા ઊંઘ્યા છે. ચેકુડી, નમસ્તે નમસ્તે સર, નમસ્તે. હાથ તો મિલાઈએ સર, નમસ્તે. ના ગમ્યું? આવ ગયા આવું આમ આમ કોઈ કોમડા નહીં. તમે તો એને વેમ છે કે આ કેમેરામાં વિડીયો બનાવે મારો નહીં. પૈસા આલ્યો, એક બિસ્કિટ ખવડાવી જો વિડીયો સારો હેડ્યો તો. લે, સાચું કહું? ના ના, સાચું કહું, સાચું કહું, સાચું કહું. એ બાળો બી કરી નાખે મને. એક બિસ્કિટ, બે ખાય, ત્રણ ખાય, ચાર ખાય. કેટલા બિસ્કિટ ખાવાય તાર? હા, વધારે મસ્તી ના કરે તો બાપા સિરિયસ થઈ જાય. તો પટી ગયું ને. આ લાગે મને. બસ, સુઈ જા. મને આતું આજે તમે છે કે તમે હાથ, અમે તમારા વાળા હાથ ધોયા આપણા, તમે નહીં હારા, ગતું નહીં હારા. જો તો બહાર તો માહોલ ગરમ હે. હા, મારા તારા ચાલે જઈ ગયો. શું કરે? શું કરે?
સબસ્ક્રાઈબ કરી દે.
કેજો હવે તો કોક ને કોક ઊંધું જ કહે. કેજે લાઈક કરો, કેજે.
કે મારી મારા છોકરાને લાઈક કરો કીધું આપણે.
તું હે ને આ ના મોને, આ ગત્તું નહીં મોન તો ગત્તું.
એ કે આપણે આપણે.
એનું વીડિયો બોલવાનું કહેવાય નહીં. જોજે. ચલો ચલો, हम चले मंदिर और हम चले मंदिर और ये लोग अभी पीछे पीछे आ रहे हैं और हमें हिंदी गुजराती मिक्स हो रहा है हमारे का. આ વન મારે પધરિયા પાંચ હિન્દી ગુજરાતી મિક્સ જ થાય મારે. મંદિર આમાં છે અમારું મંદિર કુલદેવીનું.
ચલો
એને હાથમાં તો રાખજો.
ચલો ચલો. કોણ?
છોકરાને અમારે ભાઈ હોની કરવાની છે અને આઠમ છે આજે.
એ માથું.
બસ, અમારા વાત તો આવે ઈ નહીં.
હવે
ખોડિયાર
ખોડિયાલ માની કરવાની.
ખોડિયાલ માની જય.
જય.
અરે રાખો ને કર્યો છે. બેહી જાઓ, બેહી જાઓ. હવે હાલ ભાત ધૂપ કરવા દો.
બે જો ભાઈ, ફોન ના મળે.
જય મા ખોડિયાલ, જય મારી જય.
દાદાનો ફોન મારા ફોન થોડો હે.
શું કરવું છે?
પજે લાગી રહો પેલા, દર્શન કરી
જય મા ખોડિયાલ.
હાથ જોડીને બે.
લો.
પેલા ધૂપ કરવું છે, રૂપકા જેવા કર્યો.
આમાં કર ના ચો હે આમાં. રેડી.
એ સાચી.
છુક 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 છુક.
જય
પગે લાગ.
આ ગોડું ગોડું.
અરે પગે લાગ, બે હાથ જોડીને બદલાવો.
હા હા,
માં મંચો ઠે મત આપવા જજો આપી કે.
લાગો આવડે લાગતો.
જય મા
માથું નમાવો, બે હાથ જોડીને માથું નમાવો છે.
હા સર, શરમાઈ ગયો છોકરો તો. ભલું કરજો.
બે હાથ જોડીને માથું નમાવો.
જય મા.
હા, ટાંગી ટાંગી વાળી જીસો ગમે.
ટેંગે ટેંગે વાળું ડીજે ગમે. માતાજી માતાજીને જે જે કરો બરોબર.
જય
હા, ભલું કરજો કે ભલું કરજો.
જય મા.
એ ટાંગી ટાંગી ચાલો દીજો.
પ્રસાદ ખાવાનો.
ગાઈસ, તો અમે હવે જઈએ છીએ ઘરે, ભેગા થઈ જઈએ. ના કે વિડીયો કટ કર્યો જ નહીં, ચાલુ ચાલુ જ છે. સાંજ પડી ગઈ છે, જેકી બહાર આવી ગયા હે. લ્યો, નાટક ચાલુ થઈ ગયા ને તો આ કો અચ્છા નહીં. આ તો hello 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 hello. અમારા ઉંદરડામાં ઉંદરડા પકડવાનું પોજરું જુઓ ખાલી. ઉંદરડા એમ પકડો. અમારે ગાય ફાઈન જાય જેવું નહીં, મને એવું લાગે મારશે ખરી મને. ફોન બાળીને, ફોન બાળીને બીવાય. આમ તો નહીં મારતી, મને ખબર હે. સૌથી સારામાં સારી ગાય હોય તે પણ ફોન બાળીને બીવાય એવું લાગ્યું મને. ગાઈસ, તો આ બાઇક છે, બાઇક અહીંયાથી તૂટી ગયું છે. હું નાટક કરું છું આજે વગર કોમ નહીં, કેમ કે વળી ચાર મોટાઈ થઈ ગઈ એટલે આપણે ખુશ ખુશ ખુશ, એટલે હવે આપણે મહેનત કરવાની હોય. અને બધાને thank you so much, ખૂબ બધું thank you. મને આજનું વ્લોગ અહીંયા જ ખતમ કરું કે હવે આગળ લઈ જાઉં, કોઈ ખબર પડતી નહીં મને. ગાય શું કહે, કોઈ કેવું હે? અને મારા ભત્રીજો વળી આવે પાછળ, મને કોક કહે. ક્યાં હે, ક્યાં હે?
હવે ના બેટા, હવે
ગગા બાપાને થોડી કરાય.
નિકિતા ગાતી છે, એટલું કરવા દીધો.
શ્રેયાંશ કરો, ધૂપ કરો.
સારું.
શ્રેયાઈને ધૂપ ના કરાય.
ના, ધૂપ નહીં કરવાનું બેટા.
ખાવાનું હવે, ખાવાનું.
હાજર.
લો મમ્મી, પ્રસાદી ખાવી હોય તો હોની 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 કહેવાય. તમારે શું કહેવાય, કોમેન્ટ જરૂર કરજો. એવું ખાલી આજનું વાતાવરણ નહીં, આજની સાંજ કેટલું મસ્ત લાગે. ડીજે હમો ઊભું હે, કોઈને લગ્નમાં લઈ જાવ એટલે લઈ જાજો. આપણે હવે જઈએ ઘરે, ભેગા થઈ જઈએ. અહીંયા ઘર છે, અહીંયા મંદિર છે, અહીંયા રસ્તો છે. મમ્મી આ તો વગે વગે પગે લાગે, ભગવાન પ્રસન્ન થઈ જવા જોઈએ. કાલુભા, ઓ કાલુભા, અમારા આમાં ચેકિંગ કોઈ ફેર નહીં. કઈડે તો ચેકિંગ ના કાઢે, મને ખબર નાનું કાઢે પડે તો કઈ.